હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ સ્પેશિયલ તિરંગી ઢોકળા. ઢોકળા એકદમ ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો તિરંગી ઢોકળા બનાવવા માટે આપણે સૂજી લેશું. તો સૂજી મેં અહીંયા 2 વાટકી જેટલી લીધી છે. કેસરી કલર માટે આપણે ગાજર લેશું, તેને આપણે કટ કરી લેશું. લીલા કલર માટે આપણે લીલા ધાણા અને લીલું મરચું લેશું. તો 1 ટીસ્પૂન આપણે ઈનો લેશું. ટેસ્ટ અનુસાર નિમક, તેલ અને પાણી લેશું અને અડધી વાટકી ખાટું દહીં લેશું. દહીં બને ત્યાં સુધી ખાટું જ લેવાનું છે. તો વઘાર માટે રાઈ, જીરું અને લીલું મરચું લીધું છે. તો લીલા મરચાંને આપણે કટ કરી લેશું અને મીઠા લીમડાના પાન લીધા છે. તો 1 ટીસ્પૂન આપણે તલ લેશું અને લીલા ધાણા લેશું કટ કરીને. તો થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દેશું. ઢોકળા બનાવવા માટે એક મોટું બાઉલ લેશું અને બાઉલમાં આપણે સૂજી નાખશું. તો સૂજીને વધારે જાડી લેવાની નથી. જો તમારી પાસે જાડી સૂજી અવેલેબલ હોય તો તમે મિક્સરમાં ક્રશ પણ કરી શકો છો. ક્રશ કરી અને પછી જ તમારે સૂજીને વાપરવાની છે. તો હવે આપણે તેમાં દહીં નાખશું. તો દહીં અને સૂજીને આપણે બરોબર મિક્સ કરી દઈશું. તો દહીં અને સૂજી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડું પાણી નાખશું. પાણી એક સાથે નથી નાખવાનું, પાણી આપણે થોડું થોડું કરીને જ નાખવાનું છે. થોડું પાણી નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું રહેવાનું છે. તો જો તમારી પાસે ખાટું દહીં અવેલેબલ ના હોય અને તમારી પાસે મોરું દહીં હોય તો તમે પાણીની જગ્યાએ છાશ પણ નાખી શકો છો. તો બેટરને આપણે આવી રીતે મિક્સ કરી અને 15 મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું, એટલે સૂજી છે તે સારી રીતે ફૂલી જાય. તો સૂજીને 15 મિનિટ સુધી આપણે ફૂલવા માટે રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો ગ્રીન કલર બનાવવા માટે લીલા મરચાં અને લીલા ધાણાને આપણે એક મિક્સર જારમાં નાખશું. મિક્સર જારમાં લીલા ધાણા અને લીલા મરચાં નાખી અને આપણે તેમાં થોડું પાણી નાખશું. પાણી નાખી મિક્સર જારને બંધ કરી દેશું અને તેની ચટણી પીસી લેશું. તો લીલું મરચું મેં અહીં એક જ નાખ્યું છે. તમે તીખું ખાતા હો એ પ્રમાણે તમારે લીલું મરચું નાખવાનું છે. તો ચટણી સારી રીતે પીસાઈ ગઈ છે. એક વાટકીમાં કાઢી લેશું અને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે તે જ મિક્સ જારને ધોઈ નાખશું. ધોઈ અને તેમાં આપણે ગાજર નાખશું. ગાજર સારી રીતે પીસાઈ જાય તે માટે આપણે થોડું પાણી નાખશું. પાણી નાખી મિક્સર જાર બંધ કરી અને આપણે ગાજરને પીસી લેશું. તો ગાજર છે તે સારી રીતે પીસાઈ ગયું છે, તો આપણે એક વાટકીમાં કાઢી લેશું. તો લીલા કલર માટે આપણે લીલા ધાણા અને મરચાં જે પીસીને રાખ્યા હતા તે લીલી ચટણી પણ તૈયાર છે અને ગાજર પણ પીસીને તૈયાર છે. થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દેશું અને આપણે જે બેટર રાખ્યું હતું તે બેટરને પલળતા 15થી 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો બેટરને આપણે એકવાર આવી રીતે બરાબર મિક્સ કરી દેશું. મિક્સ કરી અને આપણે એક મોટો વાટકો લેશું. તો વાટકામાં આપણે જે સૂજી પલાળીને રાખી હતી તે 1.5 ચમચા જેટલી સૂજી નાખશું. તો સૂજી નાખી અને તેમાં આપણે નિમક નાખશું, તેલ નાખશું અને થોડો ઈનો નાખશું. તો એના ઉપર આપણે થોડું પાણી નાખશું અને તેને બરાબર મિક્સ કરી દેશું અને ગ્રીન ચટણી નાખશું. તો ગ્રીન ચટણી નાખી અને તેને બરાબર મિક્સ કરી દેશું. તો વચ્ચેનો એક પાર્ટ હું શૂટ કરતા ભૂલી ગઈ છું. આ રીતે આપણે ગ્રીન બેટરને તૈયાર કરી લેવાનું છે. તો બેટર છે તે સારી રીતે તૈયાર છે. થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દેશું. તો ઢોકળા બનાવવા માટે આપણે એક મોટું વાસણ લેશું. તમારી પાસે મોડ હોય તો તમારે મોડ લેવાનો છે, નકર આવી રીતે કોઈ ગોળ વાસણ કે ચોરસ વાસણ જે તમારી પાસે અવેલેબલ હોય તે લેવાનું છે. તો આપણે તેમાં થોડું તેલ લગાવી દેશું. તેલ લગાવી દેશું તો ઢોકળા છે તે સાઈડમાં ચોટશે નહીં. તો ઢોકળા જ્યારે સારી રીતે સ્ટીમ થઈ જાય પછી તમે કાઢશો તો ઢોકળા છે તે નીચે ચોટશે નહીં. તો તેલ સારી રીતે લગાવાઈ ગયું છે. તો આપણે જે ગ્રીન બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે ગ્રીન બેટર નાખશું. ગ્રીન બેટર મોડમાં નાખી અને ચમચીની મદદથી નવી રીતે સેટ કરી દેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ઢોકળા બનાવવા માટે ગેસ ચાલુ કરશું. એક ઢોકળિયું કુકર મૂકશું અને તેમાં આપણે 3 ગ્લાસ જેટલું પાણી નાખશું અને પાણીને થોડું ગરમ થવા દેશું. પાણી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે હોલવાળી ડીશ આવે છે તે હોલવાળી ડીશ મૂકશું અને ગ્રીન બેટર તૈયાર કરેલો મોડ મૂકશું. તો મોડ મૂકી અને ઢોકરિયા કુકરને આપણે ઢાંકી દેશું અને 10 મિનિટ સુધી આપણે તેને સ્ટીમ થવા દેશું. તે સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે સફેદ કલર તૈયાર કરી લેશું. તો સફેદ કલર માટે એક વાટકો લેશું અને તેમાં આપણે 1.5 ચમચા જેટલી સૂજી નાખશું. તો સૂજી 1.5 ચમચો નાખી અને તેમાં થોડું તેલ નાખશું. તો તેલ નાખી અને તેને બરાબર મિક્સ કરી દેશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો નિમક નાખી અને તેમાં થોડો ઈનો નાખશું. ઈનો નાખી અને ઉપર આપણે તેમાં થોડું પાણી નાખશું એટલે ઈનો છે તે સારી રીતે એક્ટિવેટ થઈ જાય. તો ઈનો નાખી અને તેને બરાબર મિક્સ કરી દેશું. તો સફેદ કલર માટે આપણે બીજા કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાની જરૂર નથી. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. 10 મિનિટ થઈ ગઈ છે. ગ્રીન કલર છે તે સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. તો હવે આપણે જે સફેદ કલર રાખ્યો હતો તે સફેદ કલરનું બેટર નાખશું. તો બેટર નાખી અને બેટરને આપણે ચમચીની મદદથી સેટ કરી દેશું. તો ગ્રીન કલરની ઉપર સફેદ કલર સારી રીતે સેટ થઈ જાય તો આપણે 10 મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું એટલે સફેદ કલર છે તે પણ સારી રીતે સ્ટીમ થઈ જાય. તે સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે કેસરી કલર તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે સૂજીનું બેટર લેશું. સૂજીનું બેટર આપણે 1.5 ચમચા જેટલું જ નાખવાનું છે. તો 1.5 ચમચા સૂજીનું બેટર નાખી અને આપણે જે ગાજર પીસીને રાખ્યું હતું તે ગાજર નાખશું. તો 2 ચમચી ગાજર નાખી અને તેમાં આપણે ટેસ્ટ અનુસાર નિમક અને થોડું તેલ નાખશું. તો તેલ આપણે વધારે નાખવાનું નથી. તો તેલ નાખી અને તેને આપણે બરાબર મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ઈનો નાખશું.
તો હાફ ટીસ્પૂન આપણે ઈનો નાખશું. ઈનો નાખી અને ઉપર થોડું પાણી નાખશું. પાણી ઈના ઉપર નાખશો તો ઈનો છે તે સારી રીતે એક્ટિવેટ થઈ જશે. તો કેસરી કલરમાં જે પ્રોસેસ કરી છે તે જ પ્રોસેસ આપણે સફેદ અને ગ્રીન કલરમાં કરવાની છે. તો ઈનો સારી રીતે મિક્સ થઈ ગયો છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. સફેદ કલર છે તે સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. તો હવે આપણે ખોલીને જોઈ લેશું. તો હવે આપણે જે કેસરી કલર રાખ્યો હતો તે કેસરી કલર નાખશું. કેસરી કલર નાખી અને ચમચીની મદદથી સેટ કરી દેશું. તો કેસરી કલરને સારી રીતે સેટ કરી અને આપણે 30 મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું, એટલે ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થઈ જાય. તો 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. તો ઢોકળા સારી રીતે સ્ટીમ થયા છે કે નહીં તે ચેક કરવા માટે એક છરી લેશું અને છરીને સ્ટીમ કરેલા ઢોકળામાં નાખશું. છરી છે તે ક્લીન આવશે તો ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થઈ ગયા હશે અને છરી છે તે ક્લીન ના આવે તો ઢોકળાને 10 મિનિટ સુધી સ્ટીમ થવા દેવાના છે. તો ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો છરીની મદદથી આપણે ઢોકળાને સાઈડમાંથી નવી રીતે કાઢી લેશું. તો ઢોકળાને મોડમાંથી કાઢી અને આપણે એક પ્લેટમાં મૂકી દેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે તેનો વઘાર તૈયાર કરી લેશું. તો ગેસ ચાલુ કરશું, એક તડકા પેન મૂકશું અને તડકા પેનમાં આપણે 1 ચમચા જેટલું તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે લીલું મરચું, રાઈ જીરું, મીઠા લીમડાના પાન નાખશું અને સફેદ તલ રાખ્યા હતા તે સફેદ તલ નાખશું અને સફેદ તલને ફૂટવા દેશું. સફેદ તલ સારી રીતે ફૂટી જાય પછી ગેસને બંધ કરી દેશું. તો તલ ફૂટી જાય પછી જ આપણે ગેસને બંધ કરવાનો છે. તો વઘાર છે તે તૈયાર છે. વઘારને આપણે ઢોકળા ઉપર નાખી અને ચમચીની મદદથી ફેલાવી દેશું. તો વઘાર સારી રીતે ફેલાવી અને ઉપરથી જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો તૈયાર છે આપણા તિરંગી ઢોકળા. તો ઢોકળાને આપણે પીસમાં કટ કરી લેશું. તો છરીની મદદથી આપણે આવી રીતે કટ કરી લેશું. તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે ઢોકળાને કટ કરી લેવાના છે. તો તૈયાર છે તિરંગી ઢોકળા. આ ઢોકળાને તમે ચટણી, લીલી ચટણી કે સોસ સાથે કે દહીં સાથે ખાશો તો ઢોકળા છે તે એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે તિરંગી ઢોકળા જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.